તંત્ર દ્વારા અંદાજે રૂપિયા 2.20 લાખના ખર્ચે સાધલી - સેગવા તરફ નડતરરૂપ વીજ પોલ ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી. શિનોર તાલુકાના સાધલી મુકામે રાજ્ય માર્ગ અને મકાન વિભાગ દ્વારા અંદાજે 2 કરોડ 20 લાખના ખર્ચે કાયાવરોહણથી સાધલી અને સાધલીથી સેગવા તરફ ત્રિભેટ ઉપર સર્કલ મંજૂર થયેલ છે, જેના નડતરરૂપ વીજ કંપનીના થાંભલા ખસેડવા માટે માર્ગ મકાન વિભાગ દ્વારા અઢી માસ પહેલા રૂપિયા ભરવામાં આવ્યા હતા. તેમ છતાં વિદ્યુત કંપની દ્વારા કોઈ કામગીરી થયેલ ન હતી. શું વિદ્યુત કંપની કુંભકર્ણ નિંદ્રામાં હતી? તારીખ 1 ઓક્ટોબર 2023ના રોજ માર્ગ મકાન વિભાગ તરફથી રૂપિયા 6,84,000 પૂરા ભરવામાં આવ્યા છે. આજે 2 મહિના અને 24 દિવસ થયા છે. જ્યારે સામાન્ય નાગરિકનું વીજ બિલ બાકી પડતું હોય તો યુદ્ધના ધોરણે કાપી નાખવામાં આવે છે. જ્યારે વીજ કચેરીમાં સરકારી ખાતાના રૂપિયા જમા હોવા છતાં કેમ કામગીરી કરવામાં આવતી ન હતી તેવા પ્રશ્નો ઊભા થયા છે. સાધલી ગ્રામ પંચાયત દ્વારા આ જગ્યામાં ઊભા થયેલા કેબિનો અને ધંધાવાળાને તાત્કાલિક હટાવી દેવામાં આવ્યા હતા. જ્યારે સમાચારનો પડઘો પડતા આજરોજ આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. જ્યારે વીજ તંત્રના કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ જાતની સેફટીના સાધનો વગર મજૂરો પાસે વીજ પોલ ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. જો કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો તેનો જવાબદાર કોણ હશે તે આવનાર દિવસ જ બતાવશે. કામના નકુમનો રિપોર્ટ, NEWS TODAY, Sadhli.